અમુક રેસીપી એવી હોય કે આપણે નાનપણથી ખાતા આવેલા હોય ને તોય આપણે ક્યારેય બોર નથી થતા. તો સેમ એવી જ વસ્તુ આજે હું ઘરે બનાવવાની છું. તો બજારમાં જે સેવ મળે છે ને એવી પેકેટવાળી સેવ આપણે ઘરે બનશે સેમ એના જેવી જ એમ. અને આ નાનપણથી હું ખાતી આવી છું, મને એટલી બધી ભાવે છે ને તો હજી પણ એટલી જ ભાવે છે એમ. તો એકદમ ક્રિસ્પી અને ટેસ્ટી સેવ બનાવવા માટે, એટલે સેમ ફરસાણવાળાની દુકાન પર મળે એવી તમે ઘરે પણ બનાવી શકશો. તો એના માટે સિક્રેટ ટિપ્સને ટ્રીક આપવાની છું. તો સેમ એના બહાર જેવી જ તમારી સેવ પણ બનશે. અને સેવ બનાવવી એ કોઈ મોટી વાત નથી, પણ હા અમુક વસ્તુનું આમાં ધ્યાન રાખવાનું હોય, જેમ કે તળવાનું પ્રોપર કઈ રીતે તળવાની, કે વધારે તેલ ના ભરાઈ જાય, કે ઉપરથી ક્રિસ્પી નહીં અને થોડા દિવસમાં એકદમ પોચી થઈ જાય એવી ના થાય, એક સરખી રહે, એના માટે શું કરવું, તે બધી નાની મોટી ટિપ્સ હું આજે આપવાની છું. તો એના માટે મેં અહીંયા ફુદીનો લીધેલો છે અને થોડીક કોથમીર લીધેલી છે. તો ફુદીનાના આ રીતે પાન જ લેવાના છે, કારણ કે એના ડાળખા છે ને થોડા કડવાશ પડતા હોય છે, એટલે ટેસ્ટ સારો નહીં આવે, એટલા માટે પાન લેવાના. અને આ રીતે કોથમીરના થોડા ડાળખા સાથે લેવાની છે, કૂણા ડાળખા હોય ને એ લઈ લેવાના. તો 1 કપ ફુદીનાને પ્રોપર ધોઈ લીધેલો છે, ખાલી પાન જ લેવાના. એટલે 1 કપ ફુદીનો, એની સામે અડધો કપ જેટલી આપણે કોથમીર લીધેલી છે. આના અંદર આપણે 2 મરચાં નાખવાના છીએ. અહીંયા આપણે લાલ મરચું નથી યુઝ કરવાના, એટલા માટે તીખાશ તમારા ટેસ્ટ પ્રમાણે તમારે નાખી શકાય. તો અહીંયા 2 મરચાં લીધા છે અને 1 ઇંચ જેટલો આદુનો ટુકડો લીધેલો છે. આનો આદુનો ટેસ્ટ આમાં બહુ મસ્ત આવતો હોય છે, તો એકવાર આ રીતે જરૂરથી ટ્રાય કરજો. તો થોડું આદું અને ટેસ્ટ પ્રમાણે મીઠું, તો અહીંયા મેં અડધી પોણી ચમચી જેટલું મીઠું લીધેલું છે. અને અહીંયા હું સંચળ પાવડર પણ યુઝ કરું છું, તો અડધી ચમચી જેટલો સંચળ પાવડર. તો અહીંયા સંચળ પાવડરમાં પણ થોડી મતલબ મીઠું રહેલું હોય, એટલા માટે એ પ્રમાણે તમારે ટેસ્ટ કરીને નાખવાનું. અને અડધું લીંબુ, તો લીંબુથી ટેસ્ટ તો સારો આવશે જ, પણ સાથે સાથે આનો જે ગ્રીન કલર છે ને એ જળવાઈ રહેશે, એટલા માટે લીંબુ નાખવાનું જ નહીં. તો જો થોડીવાર ફુદીનો પડ્યો રહે ને કોથમીરને ફુદીનો, તો કાળો પડી જતો હોય છે, એટલા માટે. હવે અહીંયા આપણે થોડું પાણી નાખી અને ક્રશ કરી લેવાની. તો જેટલું પાણી હતું ને થોડું એ મેં અંદર એડ કરી દીધેલું છે પીસવા ટાઈમે. અને ફરી થોડું પાણી નાખી આ રીતે ધોઈ મિક્સર જાર લઈ લીધેલું છે. હવે એને એકવાર ગાળી લેવાનું, કારણ કે સેવના આપણે જે સેવ પાડવાના સંચામાં જે જાળી લેવાના છે ને એ નાની લેવાના છે, ગાંઠિયાવાડીની જે સેવની આવે છે ને નાની, એ ઝીણી જાળી, એટલા માટે તમારે ગાળીને જ પલ્પ નાખવાનો, એટલે ડાળખા કેવું આવે તો સેવ અટકાઈ ના જાય એટલા માટે. અને આ રીતે 2 કપ જેટલો ચણાનો લોટ એકદમ દબાવીને લીધેલો છે. તો 2 કપ જેટલા ચણાના લોટમાં 2 ચમચી જેટલો આપણે ચોખાનો લોટ લેવાનો છે. તો એનાથી ટેસ્ટ સરસ આવશે, સેવનો કલર એ સરસ આવશે અને ક્રિસ્પીનેસ એકદમ મસ્ત આવશે, એટલા માટે ચોખાનો લોટ લેવો જરૂરી છે. અને એને પ્રોપર મિક્સ કરી દઈએ. હવે આપણે અહીંયા તેલ સાથે ગરમ થવા મૂકી દઈએ. અને આપણે જે સેવ પાડવાનો સંચો લીધેલો છે, એટલે આ રીતની ઝીણી જાળી આવે છે એ લીધેલી છે, તો એને ગ્રીસ કરીને લઈ લઈએ. થોડું તેલ લગાવી દેવાનું અંદર.
જેથી કરીને અંદર ચોંટી ના જાય બેસન. અને જાળીમાં પણ થોડું તેલ લગાવી દીધેલું છે, પછી જ આપણે હાથ બગાડીએ. તો અહીંયા આપણે 2 ચમચી જેટલું તેલ લીધેલું છે મોણ, અને આ રીતે જો આમાં તેલનું માપે તમારે પ્રોપર નાખવું પડશે, તો ઓછું વધુ હશે ને તોય સેવ સારી નહીં થાય. એટલે 1 કપ બેસન સામે તમારે 1 ચમચી તેલ લેવાનું રહેશે. તો અહીંયા 2 કપ બેસન લીધો છે તો 2 ચમચી તેલ લીધેલું છે. અને એકદમ તેલને લોટ સાથે પ્રોપર મિક્સ થાય ને પછી જ આ રીતે થોડું થોડું આપણે જે પેસ્ટ બનાવેલી છે એ નાખતા જવાનું મિક્સર, અને ધીરે ધીરે આ રીતે ગોળ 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 ફેરવતું જવાનું, જેથી કરીને ગઠ્ઠાઈ નહીં રહે અને એક સરખો લોટમાં ભળી પણ જશે બધો પલ્પ. તો જો આ રીતનું થોડી વાર લાગે એવું છે પડતા, એટલે ફરી થોડું જેટલું હતું ને બચેલું એટલું નાખી દીધેલું. તો ટોટલ અહીંયા આપણે અડધો કપ જેટલું પેસ્ટ, આ મતલબ આ જે મિક્સર બન્યું હતું અડધો કપ જેટલું હતું, તો 2 કપ સામે તમારે અડધો કપ પાણીનું લેવાનું રહેશે. તો જો આ રીતનું થવું જોઈએ એકદમ, જો તમને આમ જોઈને જ ખ્યાલ આવી જશે કે આ રીતે ધીરે રહીને પડશે એટલે આપણું બેટર એકદમ પ્રોપર છે, એટલે કે લોટ એકદમ પ્રોપર છે. હવે અહીંયા આપણે સંચાને ભરી દેવાનો છે. તો આ રીતે ચમચીથી કરશો ને અથવા તો હાથમાં તેલ લગાવીને કરો તો પ્રોપર ભરાશે અને બિલકુલ પણ અંદર રહેશે નહીં બેટર. જો આ રીતનું ક્લીન થઈ જશે વાસણ. તો આ રીતે ચમચીથી આપણે નાખ્યું અને બંધ કરી દઈએ. હવે અહીંયા તેલ ગરમ થઈ જ ગયું છે, તો આ રીતે થોડું મેં તેલવાળો હાથ કરી પછી લોટ થોડો નાખી જોયો, એટલે કે બેસન, તો એનાથી તમને જોજો ધીરે રહી અને ઉપર આવી જાય છે, એનો મતલબ તેલ એકદમ પ્રોપર છે. તો નાખવા ટાઈમે ગેસની ફ્લેમ હાઈ રાખવાની અને હાઈ ફ્લેમ પર આ રીતે પાડી દેવાની સેવને. હવે બબલ્સ થઈ સેવ ઉપર આવી જશે અને બબલ્સ નીચે બેસી જશે, એનો મતલબ કે નીચેથી એકદમ પ્રોપર તળાઈ ગઈ છે. તો આ રીતે એક જ વારમાં તળાઈ જશે. તો જો આ એક ટ્રીક છે, એ ખાસ ધ્યાન રાખજો, સેવ બનાવો તમને બહુ જ કામ લાગશે આ. હવે જો બબલ્સ ઓછા થઈ ગયા એટલે બીજી સાઈડ પલટાવી દેવાની. હવે અહીંયા આપણે 30 સેકન્ડ એટલે કે અડધી મિનિટે પ્રોપર નહીં થાય ત્યાં સુધી જો આમાં પણ નીચે બબલ્સ થઈ ગયા છે અને એકદમ સેવ ઉપર જ છે, તો તરત તમારે લઈ લેવાની. તો વારે વારે ફેરવવાની જરૂર જ નથી, એક જ વારમાં તમારી સેવ પ્રોપર તળાઈને બહાર નીકળી જશે અને કલરે એક સરખો આવશે, દાટશે પણ ક્યારેય નહીં. એમ જો આ રીતે પાડશો ને તો જો ગેસની ફ્લેમ હાઈ જ રાખવાની છે. જો વધારે પડતું તેલ ગરમ થઈ જશે ને તો સેવ થોડી બળી જશે, તો એવા ટાઈમે તમારે થોડી વાર માટે મીડિયમ કરી દેવાની, બાકી હાઈ ફ્લેમ પર જ તળવાનું રહેશે. જો આ રીતે મેં સેવ કાઢી એટલે ફ્લેમ એકદમ લો કરી દીધી. જો આ રીતનું કરવાનું રહેશે. પછી બીજી વાર પાડીએ ને ત્યારે હાઈ કરી દેવાની, એટલે એ વાતનું ખાસ ધ્યાન રાખજો. તો આપણી સેવ એકદમ પરફેક્ટ તળાશે અને એકદમ ક્રિસ્પી તળાશે, અંદરથી પોચી નહીં રહે, તેલે બિલકુલ નહીં ભરાઈ રહે. તો જો આજનો વિડીયો અને આજની મારી મહેનત થોડી પણ તમને ગમી હોય તો વિડીયોને લાઇક કરી દેજો, શેર કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો. અને કમેન્ટમાં મને કહેજો કે આજનો મારી રેસીપી તમને કેવી લાગી અને કોને કોને સેવ બહુ જ ભાવે છે, કમેન્ટમાં જરૂરથી એનું નામ જણાવજો. તો ચલો ફરી મળીએ એક નવી રેસીપી સાથે. Thank you.